નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, શિક્ષકોની કાયમી ભરતીને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. ત્રણ તાલુકાઓમાં ધોરણ 1થી 5માં 502, જ્યારે ધોરણ 6થી 8માં 198 જેટલા શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. એટલે કે ધોરણ 1થી લઈને 8 સુધીમાં 700 જેટલા શિક્ષકોની ઘટ જોવા મળી છે, જેમાં સંખેડા, બોડેલી અને નસવાડી તાલુકામાં કચ્છ જિલ્લાની જેમ શિક્ષકોની ભરતી કરવા માંગ કરવામાં આવી છે. વિગતવાર માહિતી જોઈએ તો નસવાડી અને બોડેલીની સરકારી પ્રાથમિક શાળાઓમાં કચ્છ જિલ્લાની જેમ ખાસ ભરતી થાય ત્યાં તથા ભરતી ના થાય ત્યાં સુધી વ્યવસ્થા માટે જ્ઞાન સહાયકની તમામ શાળાઓમાં નિમણૂક કરવા બાબતે સંખેડાના ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને લેખિત રજૂઆત કરી છે. સંખેડા ધારાસભ્ય અભયસિંહભાઈ તડવીએ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કરેલી લેખિત રજૂઆતમાં જણાવાયા મુજબ, સંખેડા વિધાનસભામાં સમાવિષ્ટ તાલુકા સંખેડા, નસવાડી અને બોડેલીની સરકારી પ્રાથમિક શાળાઓના કુલ મહેકમ પૈકી અંદાજિત ગત વર્ષના મહેકમ પ્રમાણે સંખેડામાં ધોરણ 1થી 5 28 જેટલી જગ્યાઓ, ધોરણ 6થી 8માં 50, નસવાડી તાલુકામાં ધોરણ 1થી 5માં 308 અને ધોરણ 6થી 8માં 80, બોડેલી તાલુકામાં ધોરણ 1થી 5માં 66, જ્યારે ધોરણ 6થી 8માં 68, એમ કુલ ધોરણ 1થી 5માં કુલ 502 અને ધોરણ 6થી 8માં 198 જગ્યાઓ ખાલી પડી છે. સંખેડા તાલુકામાં 6 શાળાઓ 0 શિક્ષકથી ચાલી રહી છે અને 56 શાળાઓ એક શિક્ષકથી ચાલી રહી છે, જ્યારે નસવાડીમાં 134 શાળાઓ એક શિક્ષકથી ચાલી રહી છે અને 8 શાળાઓ 0 શિક્ષકથી ચાલી રહી છે. બોડેલીમાં 41 શાળાઓમાં એક શિક્ષકથી કામગીરી થઈ રહી છે, જ્યારે એક શાળા 0 શિક્ષકથી ચાલી રહી છે. આમ તે પૈકી કુલ 15 શાળાઓ 0 શિક્ષકથી અને 231 શાળાઓ એક શિક્ષકથી ચાલે છે. તો આ વખતે આ બાબતે હાલ કામ કરતા પૈકી કેટલાક શિક્ષકની બદલી થવાથી છૂટા થવાના બાકી છે અને નવી ભરતી થશે ત્યારે તેઓ પણ છૂટા થશે, જેથી વધુ ખાલી જગ્યા રહેશે. અને અત્યારે અંદાજિત જિલ્લામાં 1700થી વધારે જગ્યાઓ ખાલી હોવાથી કચ્છ જિલ્લાની જેમ ખાસ ભરતી પ્રક્રિયા આદિવાસી વિસ્તારના છોટાઉદેપુર જિલ્લામાં થાય તથા ભરતી પ્રક્રિયા સુધી તમામ શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક કરાય તેવું જણાવવામાં આવ્યું છે. ધન્યવાદ.